ધરનો છે ધામ, જેના દર્શન કિયે પાપ કટે, એ જી સનમુખ દીઠા શ્યામ. ન નાયો ગંગા ગોમતી. એટલો બધો માદળા તળાવનો મહિમા છે હો. ભલે ગંગાજી નાવો કે ન નાવો, પણ ઢીમાના માદળાની અંદર એક વાવ હતી, માર્કંડ ઋષિની. ઈશ્વર કાકા, આ માદેડો નામ ચમ પડ્યું માદેડો એનું ખબર? કે વણઝારાની પોઠીઓ આગળ નીકળતી અને ભગવાન શામળિયાની આગળ એક વાવ હતી બોધેલી માર્કંડ ઋષિની, હાથ એને પાળતા અને એની અંદર માર્કંડ ઋષિ તપસ્યા કરી હતી. અને એ મહાદેવા વણઝારાની જે પોઠ નીકળી, એ મહાદેવાની બેનને શરીરનો કોઢ હતો. અને કોકને પૂછ્યું કે મારે અહીંયા કને પોઠ રોકવાની, મારે પાણી ભરવું છે. તો કે મારે માર્કંડ ઋષિની વાવ છે, અહીંયા પાણી ભરી આવો, ગામ અહીંયા પાણી ભરે. એ જે મહાદેવાની બેને આવી અને અંદરથી ઘરો ભરીને બારો કાઢ્યો તો હાથોનો કોઢ મટી ગયો. પછી નાહી લીધું, આખા શરીરનો કોઢ મટી ગયો. અને પછી એના ભાઈ મહાદેવાને જઈને વાત કરી કે ભાઈ, અહીંયા કોક ચમત્કારી વાવ છે, અહીંયા જો મારા શરીરને કોઢ મટી ગયો નાવાથી. અને મહાદેવે વણઝારે આવીને પછી વાવની અંદર સ્નાન કરી અને એણે 6 મહિના અહીંયા પોટ રાખી અને આ તળાવ ખંદાયું, પછી એને નામ પાડ્યું મહાદેવનો તળાવ, મહાદેવા વણઝારા ઉપર. ન નાયો ગંગા ગોમતી, અરે ન ગયો તો ઢીમા ગામ, પણ મહાદેવે તું નાયો નહીં તો તારો એળે ગયો અવતાર. એ ખમા રે ખમા મારા એ ઢીમા વાળા નાથને, એ જી શામળિયા ધણીને સાચો ધારો દિયો. ઢીમા ધણીને સાચો ધારો દિયો. ઘણી ઘણી ખમા મારા શામળિયા ભગવાનને. એ પહેલો પહેલો પરચો રૂદા પટને પૂરે. પહેલો પહેલો પરચો રૂદા પટને પૂર્યો. વાસલ બેટા વિયાણી દિયો.
વાછરડે કાયા વિયાણી દિયો. ઘણી ઘણી ખમ્મા મારા સામળિયા ભગવાનને. એ બીજો બીજો પરચો દાદે પૂજારીને પૂરે. સપના રૂપ બતાવે દિયો. ઘણી ઘણી ખમ્મા મારા સામળિયા ભગવાનને. ધીમા ધણીને સાચો ધારો દિયો. ખમા ખમા ખમ્મા મારા સામળિયા ભગવાનને. એ ત્રીજો ત્રીજો પરચો રાજા એ સિરોહીને પૂર્યો.
મેં કીધું લાઈવ કરી આલો, હાજરે પુરાવી આલો એકમાં.
એ સામળિયો તો સાથ મેં તોલાના દિયો. એ સામળિયો તો સાથીએ તોલાના દિયો. ઘણી ઘણી ખમ્મા મારા ધરણી ધરરાયને. એ ચોથો પરચો રે રંકા રાણીજીને પૂર્યો. અરે ગંગાની ધાર પ્રગટાવે દિયો. અરે રાણીજીનો કલંક મિટાવ્યા દિયો. ખમા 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 મારા ભીમા વાળા નાથને. એ સામળિયા ધણીને સાચો ધારો દિયો. ઘણી ઘણી ખમ્મા મારા ધરણી ધરરાયને. અરે પાંચમા પરચો મગજી ગોહિલને પૂરે. કોરટ કેસ જીતાવે દિયો. ઘણી ઘણી ખમ્મા મારા ધરણી ધરરાયને.
જય હો, જય હો.
એ સામળિયા ધણીને સાચો ધારો દિયો.
ઘણી ઘણી ખમ્મા મારા સામળિયા ભગવાનને. અરે છત પર તારા પ્રભુ મોરખિયાને પૂર્યો. આય ચોરેલા હાર પાછો લાવે દિયો. ખમા ખમા ખમ્મા મારા ધરણી ધરરાયને. અરે સાતમા પરચો વિષ્ણુ યજ્ઞમાં પૂર્યો. કાલ ગગા તે મલફાનો કૂટે દિયો. 8 તારીખથી પાછા માલપુઆ ચાલુ થાય ઢીમામાં. પહેલા દિવસે માલપુઆનો પ્રસાદ છે, એટલે બધા પ્રેમથી લેવાય આવજો અને 7 દાડા કથામાં બધા પધારજો. સારા સારા કાર્યક્રમો છે. 13 તારીખે રામા મંડળ છે, તોરણિયાનો ફર્સ્ટ નંબરનો રામા મંડળ આવે ને એ રીતે, એટલે બધા ભાવથી પધારજો સંજયભાઈ બધા. અરે સાતમા પરચો વિષ્ણુ યજ્ઞમાં પૂર્યો. કાલ ગગા તે મલફાનો કૂટે દિયો. ખમા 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 મારા ધરણી ધરરાયને. અરે આઠમા પરચો હુદા ભગતને પૂર્યો. કાપેલા મસ્તક લગાવે દિયો. ઘણી ઘણી ખમ્મા મારા ધરણી ધરરાયને. અરે નવમા પરચાને દક્ષી મેઘવાળને પૂરે. આખણ આલીના પાવન કીધા દિયો. ઘણી ઘણી ખમ્મા મારા ધરણી ધરરાયને. એ સામળિયાના પરચા ગાવે પાવન એની કાયા. વાલજી કેમ વિસારે દિયો. ઘણી ઘણી ખમ્મા મારા ધરણી ધરરાયને. એ રૂડા તારા મંદિર શોભે, મૈયા પહેરે તો રૂડો શોભે. એ મોટા રે મંડપને માને એ ધજાયો લહેરાય. એ માકડો ધામે શોભે માં તારો રે દરબાર. એ કંટારી ફળિયાદ માલ ઘણી એ મારો નામે શોભે માં દરબાર. એ જેની ઘરે માં શરણ પૂજે, એને ગાયો ભેંસો દૂજે. એ ખીલે ભેળી રીતિ મૈયા, એ હાથે તલવાર, ખીલે ભેળી રીતિ મૈયા, એ હાથે હથિયાર, એ મારો નામે શોભે માં દરબાર. દરબાર, આઈ છે દરબાર, એ મારો નામે, એ મારો નામે શોભે માં દરબાર. એ મારી એ લાગ્યો તારો નેડો, મૈયા તમે આવી પહેરે ભેડો. એ પહેરે મૈયાની માનો, એ સુખે દરબાર, એ પહેરે મૈયાની માનો, એ સુખે દરબાર, એ મારું નામે, એ મારું નામે, એ મારું દરબાર. આવો દર્શન આવે, મૈયા સાગર આવે. એ મારો વાળી તારો, એ મહિમા રે ભારી, એ મારો વાળી તારા, એ પૈસા રે ભારી, મારું નામે શોભે માં તારો રે દરબાર. એ ચેનલ મારી તમારો મેલો, એ ભાલા વાળી ભેળી રેજે. એની પાલ રે દિનેશ પુરીને, એક માનો છે આધાર, એ પાલ રે દિનેશ પુરીને, એક માનો છે આધાર, મારું નામે શોભે માં તારો રે દરબાર. બોલીએ ચેનલ માત શ્રી ધરણીધર ભગવાન એકાદશી માત
કી જય હો. કી જય હો. કી જય હો.